અંધજન વિકાસ કેન્દ્ર સુરત દ્વારા ડોક્ટર આંબેડકર વનવાસી કલ્યાણ ટ્રસ્ટ the Surat people's cooperative બેંકના સૌજન્યથી ચોત્રીસમી દ્રષ્ટિહીન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંધજન વિકાસ કેન્દ્ર સુરત દ્વારા ડોક્ટર આંબેડકર વનવાસી કલ્યાણ ટ્રસ્ટ the Surat people's cooperative bank લિમિટેડના સૌજન્યથી ચોત્રીસમી દ્રષ્ટિહીન ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. અંધજન વિકાસ કેન્દ્ર દ્વારા આયોજિત તથા ડોક્ટર આંબેડકર વનવાસી કલ્યાણ ટ્રસ્ટ the Surat people cooperative બેંકના સૌજન્યથી ચોત્રીસમી દ્રષ્ટિહીન ચેસ ટુર્નામેન્ટનું આયોજન ડોક્ટર આંબેડકર ભવન, ચોકસીવાડી પાસે, અડાજણ પાટિયા, સુરત ખાતે કરાયું હતું. ગુજરાત રાજ્યના દરેક ખૂણેથી પચાસ દ્રષ્ટિહીન ભાઈઓ તથા બહેનોએ પણ ભાગ લીધો. મહેમાન પિયુષાર મહેતા, સુનિલભાઈ કાપડિયા હાજર રહ્યા. પૂર્ણાહુતિ તથા પારિતોષિક મહેમાનોમાં ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, જાણીતા ફિઝિશિયન સ્પર્શ હોસ્પિટલના ડોક્ટર કલ્પન પટેલ, શ્રી સુકેશ શ્રીવાસ્તવ, શ્રી નરેશભાઈ કર્નીકર હાજર રહ્યા હતા.
ડેલાદિયા રાજેશ કુમાર નરોત્તમભાઈ, અંધજન વિકાસ કેન્દ્ર અડાજણ સુરત અ, મંત્રી શ્રી. અ, આજે ચોત્રીસમી ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે આંબેડકર ભવન અડાજણ ખાતે. અહીંયા આપણા ગુજરાતમાંથી ચુમ્માલીસ સ્પર્ધકોએ ભાગ લીધો છે, જેઓ પોતે દ્રષ્ટિહીન છે અને આજે આ ચેસની રમતમાં તેઓ તેમનું લક્ષ્ય અજમાવી રહ્યા છે. અને દ્રષ્ટિહીન ભાઈ બહેનો માટે અંધજન વિકાસ કેન્દ્ર હર હંમેશ તેમના હિતાર્થે કોઈને કોઈ પ્રવૃત્તિ કરતી રહે છે, જેમ કે blind cricket tournament, blind girls cricket, Braille લેખન. તે ઉપરાંત અમે દ્રષ્ટિહીન ભાઈ બહેનોને કે જેમની આર્થિક પરિસ્થિતિ થોડીક ઓછી છે, એમને દર મહિને પાંત્રીસ દ્રષ્ટિહીન ભાઈ બહેનોને અનાજ કીટનું વિતરણ કરીએ છીએ દર મહિને નિઃશુલ્ક.
આજે કેટલા દિવસ સુધી આ ચેસ ટુર્નામેન્ટનો કાર્યક્રમ રાખેલો?
ચેસ ટુર્નામેન્ટનો કાર્યક્રમ આજે બાવીસ અને ત્રેવીસ આ બે અ, તારીખ દરમિયાન છે. કાલે આ ઇનામ વિતરણ છે અને એમાં આપણા પશ્ચિમના લોકલાડીલા ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પણ પધારવાના છે.